ફાઇનલી લગ્નના એગ્રીમેન્ટમાં થઈ ગઈ છે સહી. હવે કઈ નો પડે ફેર, કારણ કે આ ભૂમિ તો છે જીજે તેર. જી હા, વરરાજા પક્ષ વાળા તો નાચે જ તે, કારણ કે તે તો જાન લઈને આવ્યા છે. પરંતુ દીકરીના ઘરે પ્રસંગ હોય અને દીકરી વાળા પણ આવી રીતે બિંદાસ નાચે, તેનું કારણ શું છે તેના માટે આખો વિડીયો છેક સુધી જુઓ. જો જો વર અને કન્યા કેટલા ખુશ છે, દીકરા અને દીકરી વાળા બંને ખુશ છે, કારણ કે તેમને કેટરિંગ સર્વિસની જરા પણ ચિંતા નથી. અવની કેટરર્સ નું કામ હોય એટલે કઈ કહેવાનું ના હોય.
અવની કેટરર્સનું ફૂડ એકદમ ટેસ્ટી હોય છે, યમી હોય છે અને ક્વોલિટી ફૂડ હોય છે. અમને પહેલેથી ભાવે છે એમનું, એકદમ પરફેક્ટ.
લગ્ન પ્રસંગની અંદર સૌથી વધારે કોઈ મહત્વ હોય છે ને, તો તે છે સૌથી સારો જમણવાર, એટલે કે સૌથી સારી કેટરિંગ સર્વિસ આપણે કોને આપવી. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ એક મેરેજ ફંક્શનની અંદર અને અત્યારે અવની કેટરર્સનું અત્યારે સરસ મજાનું કામ છે. તો આપણે દીકરીવાળાને જ પૂછીએ કે તેમને આમનું વર્ક કેવું લાગ્યું. તો સર, તમે કેવું લાગ્યું અવની કેટરિંગનું વર્ક?
અવની કેટર્સ એટલે સાહેબ, મારે કંઈ કહેવું પડે એવું છે જ નહીં, એટલા માટે મારી સાથે પચીસ વર્ષથી જોડાયેલા છે. એમની ત્રણ પેઢી મારી સાથે કામ કરે છે. મારા મેરેજ પહેલાંથી, મારા મેરેજને વીસ વર્ષ થયા, તે પહેલાં મારા ઘરે કોઈ પચાસથી પાંચસો કે પચીસો માણસનો પ્રસંગ હોય તો મારે ઓર્ડર એમને જ જાય. એમના ફૂડમાં મારે ક્યારેય ચેક નથી કરવું પડ્યું, જોવું નથી પડ્યું. ટેસ્ટ લાજવાબ હોય છે. પહેલાં એમના મમ્મી સાથે કામ કર્યું, પછી એમના દીકરા સાથે અને હવે એમના દીકરા સાથે કામ કરું છું. ત્રણ પેઢીથી સતત અમે લોકો એમને વગર સંકોચે ઓર્ડર આપી હતી.
બરોબર છે. ત્રણ ત્રણ પેઢીથી એક ધારો ટેસ્ટ અને સર્વિસ પણ એક નંબર હોય છે. અને લગ્ન પ્રસંગ હોય ને, અત્યારે આમની દીકરીના મેરેજ ફંક્શન છે, પણ ઈ મહેમાનની જેમ શાંતિથી પ્રસંગને માણી શકે છે. શું કામ કે catering service the best, the best.
જી હા, જમ્યા પછી મહેમાનો પણ વખાણ કરે કે વાહ, બાકી જમણવાર તો એક નંબર અને જોરદાર ટેસ્ટ હતો. કપલ ખુશ રહે તેવી જોરદાર વેરાયટી, કપલ ક્રન્ચી પીઝા હોય કે પછી સ્ટાર્ટરની અંદર કોઈ પણ પ્રકારની વેરાયટીના સૂપ હોય, અને ગરમા ગરમ ખાધા પછી ઠંડક માટે આઈસ્ક્રીમ હોય, અને જમ્યા પછી ગુજરાતીઓને મુખવાસ તો જોઈએ જ તે. તો પછી તમારી ડેટ આજે જ બુક કરાવો અવની કેટરર્સમાં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.